આજવા રોડ એકતાનગર ખાતે જય ભીમ યુવક મંડળ દ્વારા આ વખતે રોડ રસ્તાના ઠેકાણા નહીં હોવાથી આવતા વર્ષે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવાનો નિર્ણય કર્યો છે. ગણેશ મંડળના કાર્યકરોએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે સ્થાનિક કાઉન્સિલરો અને વોર્ડ ઓફિસમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં રસ્તો બનાવવામાં નથી આવી રહ્યો. મૂર્તિ ખંડિત થવાનો ડર લાગી રહ્યો છે, જેથી હવે મંડળે આવતા વર્ષે વિસર્જન કરીશું જણાવ્યું છે. આજવા રોડ પર આવેલા એકતાનગર સ્થિત આંબેડકર નગર મરાઠી મોહલ્લામાં જય ભીમ ગણેશ યુવક મંડળના અગ્રણીએ જણાવ્યું હતું કે એક મહિનાથી અમે કોર્પોરેશનમાં રજૂઆત કરીએ છીએ કે ગણપતિ બાપાનું આગમન કરી રહ્યા છે, રસ્તાઓનું સમારકામ કરી આપો. તંત્ર દ્વારા માત્ર વાયદા કરવામાં આવ્યા છે, પરંતુ ગણેશજીનું આગમન પણ થઈ ગયું અને વિસર્જન કરવાનો પણ દિવસ આવી ગયો છે, છતાં રસ્તાનું સમારકામ કરવામાં નથી આવ્યું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગણેશ ચતુર્થીના દિવસે શ્રીજીની પ્રતિમાને અન્ય વિસ્તારોમાં ફરમાવી લઈને આવ્યા છે, પણ હવે વિસર્જન વખતે અહીંથી જતા જતા રસ્તો એટલો ખરાબ છે કે પ્રતિમા ખંડિત થઈ જશે તેવો ડર લાગી રહ્યો છે. આથી અમારા મંડળના તમામ લોકોએ અમારે આ વર્ષે શ્રીજીનું વિસર્જન કરવું નથી, આવતા વર્ષે અમે વિસર્જન કરીશું અથવા જ્યારે કોર્પોરેશન રોડ રસ્તા વ્યવસ્થિત બનાવશે ત્યારે અમે વિસર્જન કરીશું, પણ આનંદ ચૌદસના દિવસે શ્રીજીનું વિસર્જન નહીં કરીએ.
અમારી સાથે હરીશભાઈની સાથે જેવા અમારા કે બે મંડળ બીજા જોડાયા છે. મારું સાઇડ એન્ડ સર્વિસ લાગે છે. અંબે યુવક મંડળ અમારું ગ્રુપ છે.
હમ હમ
જેમ કે હરીશભાઈ એવું કહે છે કે રોડ રસ્તાની મને એની લીધે અમે પણ આવતા વર્ષ ગણપતિ અમે વિસર્જન કરશું.
કેટલી વાર આપ રજૂઆત કરીને કોઈ અધિકારીઓ અહીંયા સ્થળ પર આવ્યા છે?
સ્થળ પર હજી સુધી કોઈ આવ્યા જ નથી અને બીજાની કામગીરી થાય છે.
હમ
અમે જેટલી વાર જઈએ તેટલી વાર અમને એવું કહે છે કે તમે છારું બતાવો, આ બતાવો, પણ મતલબ કોઈ રિસ્પોન્સ મળતો નથી અમને.
તો આપણી શું માંગ છે?
અમને તે જ બસ કે અમારો રોડ રસ્તા અને બધું સરખું કરે તો જ અમે કાઢશું, નકર પછી નેક્સ્ટ ટાઈમ અમે આવતા વર્ષ સુધી અમે વિસર્જન કરશું. આ વર્ષનો કોઈ પ્લાન નથી.
જય શ્રી રામ. આ જય ભીમ યુવક મંડળ છે અને આ એકતાનગર આજવા રોડ આંબેડકર નગર મરાઠી મોહલ્લો છે, જે 1984થી અમે લોકો વિસર્જન આપણે ગણપતિ બાપ્પા બેસાડીએ છીએ.
હમ હમ હમ
અને એક મહિનાથી અમે લોકો કોર્પોરેશનમાં રજૂઆત કર્યા છે કે ગણપતિ બાપ્પા આવે છે તો રોડ રસ્તા સીધા કરી આપજો, પણ એ લોકો કહે છે કે કરી આલીશું, કરી આલીશું, પણ હજુ તક થયું નથી.
હમ હમ
એટલે હવે વિચારી રહ્યા છે કે અહીંથી જતાં જતાં લાવતા વખતે તો અમે એકદમ ફરાઈને લાયા, જે જગ્યા પરથી અમે લાવીને બેસાડીએ છીએ એ જગ્યા પરથી નથી લાયા, અમે આખું ફરાઈને લાયા.
હમ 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 હમ
પણ હવે અહીંથી જતાં જતાં કેમ કે રસ્તો એટલો ખરાબ છે તો અહીંથી જતાં જતાં મૂર્તિને લઈ જઈશું તો મૂર્તિ ખંડિત થશે અને એની બીક લાગે છે કે મૂર્તિ ખંડિત થાય એનું થોડું અમને બીક લાગે છે.
હમ હમ હમ
એના લીધે હવે અમે લોકોને વિચાર એવી છે, અમે ટોટલી અમારા છોકરાઓને મળીને વાત કરી, અમારા ગ્રુપ આપણે મંડળને, મંડળવાળાને એક જ કહેવું છે કે હવે અમે આપણે વિસર્જન નથી કરવા, ગણપતિ બાપ્પાને આપણે આવતા વર્ષ વિસર્જન કરીશું જ્યારે રોડ રસ્તા થઈ જશે, કોર્પોરેશનને થોડું એ કોર્પોરેશન કરી આલશે તારે કરી આલીશ, કરી દઈશું અમે વિસર્જન, અને હવે નહીં કરીએ.
હમ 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 હમ. હમ. હમ.
કેમ કે અમે રજૂઆત કર્યા છતાં પણ આટલો વખત એક મહિનાની ઉપરથી કરી થાકી ગયા કે તમે રોડ રસ્તા કરી આલો, રોડ રસ્તા કરી આલો, પણ કોઈ જ નહીં.
હમ. હમ.
અમને કોઈ સુવિધા નથી. એકતાનગરમાં કોને સુવિધા છે અને કોને નથી એ દેખાય છે.
હમ.
કયા કોર્પોરેટરોને તમારા દ્વારા જાણ કરવામાં આવી?
એટલે કોર્પોરેટરમાં હિતેન્દ્રભાઈને વાત કરી હતી,
હમ.
પારુલબેન જેઠવા જોડે વાત થઈ, બેન જોડે વાત થઈ, પછી નૈતિક શાહ, સોરી શાહ, એમની સાથે રજૂઆત કરી.
હમ. હમ. હા. હમ.
પણ બધા એવું કહે છે કે છારું તમને કોઈ દેખાય ને તો અમને બતાવો.
હમ.
ને બીજા લોકોને છારું એકદમ કમ્પ્લીટ છેકથી છેક તક કરી આલે છે રોડ રસ્તા, ખાલી અમને જ
હમ. તો તમારી માંગણી નહીં સંતોષ હોય તો ગણપતિ આવી રીતે વિસર્જન નહીં કરો?
નહીં કરીએ, નહીં કરીએ. હવે અમે હવે રોડ રસ્તા થઈ જશે ને એટલે આવતા વર્ષ કરીશું, ત્યાં સુધીના અમે ગણપતિ બાપાની પૂજા કરીશું અમારી સાથે.
તમારી સાથે કેટલા મંડળ છે જે વિસર્જન નહીં?